નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 7 વિષય છે સંસ્કૃત, જેના સત્ર 1ની અંદર આવતું પુનરાવર્તન 1 છે તેની સમજૂતી આપણે મેળવવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના તમામ વિડીયો પણ આપને મળતા રહે. તેમજ મિત્રો, આ પુનરાવર્તનની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અને અમારી એપ્લિકેશન વિશ્વગુરુ સંજય પટેલ ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં ઉપલબ્ધ બધા ધોરણની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો તમને વિડીયો જોવા મળશે અને અન્ય સાહિત્ય ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પુનરાવર્તન 1. પ્રશ્ન 1ની અંદર છે પ્રશ્ન 1, કોરુકહ પાઠનું મોટેથી વાંચન કરો. અને ત્યાર પછી પ્રશ્ન 2 છે મેઘો વર્ષતી ગીતનું અભિનય સહિત ગાન કરો. તો વિદ્યાર્થી મિત્રો, તમારા વર્ગ શિક્ષક તમને જે રીતે ગાન કરાવડાવે તે રીતે અભિનય સાથે તમારે આ ગીતનું ગાન કરવાનું છે. ત્યાર પછી આગળનો પ્રશ્ન છે પ્રશ્ન 3, કૌંસમાં આપેલા શબ્દોમાંથી સાચો શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તો ખાલી જગ્યા આપણે પૂરેલી છે. પેલું છે કિમ સ ન દ્રશતિ, બીજું કિયતઃ ધનમ પ્રાપ્તમ, ત્રીજું કતિ છાત્રા શાલાયામ પઠતિ, ચોથું ભવાનઃ કદા શાલામ ગચ્છતિ, પાંચમું અતિથિ જનાઃ કુતઃ આગતાઃ, છઠ્ઠું વિદ્યા કિમ ન દદાતિ, સાતમું ભવતી કદા કાર્યાલયમ ગચ્છતિ. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, જેમાં નીચેના વાક્યોનું અનુલેખન કરો. એટલે કે અહીં આપેલા વાક્યો છે તેને આપણે જોઈ અને ફરીથી લખવાના છે. જેમાં પેલું વાક્ય છે ગુરુ અજ્ઞાન તિમિરમ દૂરમ કરોતિ, બીજું તુષ્યતિ કૃષિકઃ, ત્રીજું વાક્ય ગચ્છતિ ગોષ્ઠમ, ચોથું મમ પત્ની મમ ભોજનસ્ય પશ્ચાત એવ ભોજનમ કરોતિ, પાંચમું ગૃહપાઠ લેખને મમ પિતા અપી સહાયતામ કરોતિ, છઠ્ઠું વાક્ય સહ એવ નિરોગઃ ભવતિ, સાતમું સહ વનમ ગચ્છતિ વૃક્ષે ઉપવિશતિ ચ, આઠમું વાક્ય શ્વાન ભયમ ન અનુભવતુ.
ત્યાર પછી આગળ જઈએ પ્રશ્ન 5, કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી અને પ્રશ્નાર્થ વાક્ય બનાવો. જેમાં પેલું છે અહમ અષ્ટવાદને શાલામ ગચ્છામિ. તો કદાનો ઉપયોગ કરી આપણે પ્રશ્ન બનાવવાનો છે. તો પેલો પ્રશ્ન આવો બનશે, અહમ કદા શાલામ ગચ્છામિ. બીજું વાક્ય છે મમ મિત્રમ જામનગરે વસતિ. તો કુત્ર વડે પ્રશ્ન બનાવવાનો છે, તો આ રીતે બનશે મમ મિત્રમ કુત્ર વસતિ. ત્રીજું વાક્ય ઉદ્યાને પુષ્પમ વિકસતિ. તો કિમ વડે પ્રશ્ન બનાવવાનો છે, તો આવી રીતે બનશે ઉદ્યાને કિમ વિકસતિ. ત્યાર પછી ચોથું છે રાજેશ મંદિરતઃ ઉદ્યાનમ ગચ્છતિ. તો કુતઃ અને કુત્ર બંનેનો ઉપયોગ કરી અને પ્રશ્ન બનાવવાનો છે, તો હવે બનશે રાજેશ કુતઃ કુત્ર ગચ્છતિ. પાંચમું બાલકઃ ક્રીડનાર્થ ક્રીડાંગણમ ગચ્છતિ. કિમર્થમ વડે પ્રશ્ન બનાવવાનો છે, તો આવી રીતે બનશે બાલકઃ કિમર્થમ ક્રીડાંગણમ ગચ્છતિ. છઠ્ઠો પ્રશ્ન કાર્યાલયે વાર્તાલાપઃ ન ભવતિ. કિમ વડે પ્રશ્ન, તો આવી રીતે બનશે કાર્યાલયે કિમ ન ભવતિ. પ્રશ્ન 6, નીચે આપેલા ગીતના અંતરાનું સ્વતંત્ર તથા સમૂહ ગાન કરો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપેલો ફકરો છે તેને આપણે વાંચવાનો છે. તો આવી રીતે આવશે નયતિ ચ વૃષભમ હલમપી વહતિ કર્ષતિ ક્ષેત્રમ વપતિ ચ બીજમ. ત્યાર પછી પ્રશ્ન 7, નીચેના અંતરાની પૂર્તિ કરો. તો મેઘોવર્ષતી કાવ્યમાંથી આપણને કેટલીક પંક્તિઓ આપેલી છે જેને આપણે પૂરી કરવાની છે. તો પેલી પંક્તિ આવી રીતે પૂરી થશે, મેઘો વર્ષતી પ્રવહતિ નીરમ તુષ્યતિ કૃષિકઃ ગચ્છતિ ગોષ્ઠમ. ત્યાર પછી બીજું છે તે આવી રીતે થશે, રોહતી સસ્યમ અને વૃદ્ધિ ત્યાંથી પૂરી કરવાની છે. તો રોહતી સસ્યમ ફલતી પ્રકામમ ભવતી સમૃદ્ધિ મનુકુલ વૃદ્ધિ. ત્યાર પછી પ્રશ્ન 8, જેમાં અહીં તમારી શાળામાં ઉપયોગી બે વસ્તુના ચિત્ર દોરો અને તેના સંસ્કૃતમાં નામ લખો. તો વિદ્યાર્થી મિત્રો, તમને ગમતી શાળાની કોઈ પણ બે વસ્તુ છે તેના ચિત્ર તમારે અહીં દોરવાના છે અને તે વસ્તુના સંસ્કૃતની અંદર નામ તમારે લખવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પુનરાવર્તન 1 છે તે પૂરું થાય છે. આગળના પુનરાવર્તનના તેમજ પાઠના વિડીયો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ સંજય પટેલ ડાઉનલોડ કરી તમારા મોબાઈલની અંદર ઇન્સ્ટોલ કરો. ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ.